અત્યારે કહેવાય ને કે આપણે ઘણાની હેલ્પ કરી વોટ્સએપમાં ગ્રુપ આપણે રહ્યો, એમાં 1000 ઉપર ફ્રેન્ડો છે, તેમાં ઘણાને આપણે હેલ્પ કરી હતી. પીડીએફ એમનામ નાખી હતી, આપણી પર્સનલ બુક બનાવી હતી, જે 7 મહિના મહેનત કરીને આપણે બનાવી છે અને બહુ વ્યવસ્થિત બનાવી છે અને લોકોએ લીધી છે બહુ જાજે અને રિસ્પોન્સ બહુ સારો મળ્યો છે. પણ તમે જોવો ને તો હું એમ કહું છું કે 60% તો આપણે એમનામ જ બધાને આપી દીધી હતી ટૂંકમાં પીડીએફ. કોઈને પરિસ્થિતિ એવી જોતા આપણને એવું લાગે શું કે અંદર મેસેજ એવા આવતા હોય, હું તમને લાસ્ટમાં દેખાઈ રહી મેસેજ બધાના, તમે ખાલી જોજો. હમણાં બે આ કાલમાં નવા નવા મેસેજ આવ્યા ને બધાના રિસ્પોન્સ ખાલી જોજો અને ઘણાના શું કહેવાય કમેન્ટ છે ખાલી તમે જોજો. તમે લાસ્ટમાં મેસેજ વિડીયોમાં દેખાડી તો જોડા રહેજો, મજા આવશે. નવા કોઈ આવે તો પહેલાં સબસ્ક્રાઈબ કરી વાળજો, લાઇક કરી વાળજો. એમાં બધે ન્યૂઝ ફરે છે. તમે એક ફોટો તમે સાઈડમાં તમે જોઈ શકતા હશો, એ ફોટો તમે જો ગ્રુપમાં 3 થી 4 માણસ કમેન્ટ મારી છે કે અરુણભાઈ ચાવડા કરીને છે એની કે બુકની પીડીએફ હોય તો આપો, બુકની પીડીએફ હોય તો આપો. અને આવા મને કેટલાય ગ્રુપના મને જેને તેને બધા સ્ક્રીનશોટ પાડીને મોકલેલા. બધા મારા ફ્રેન્ડો જે વોટ્સએપમાં જે અડાળવા જોડેલા હોય ને એવા, આ કેમ કે આજે અત્યારમાં એક મને સ્ક્રીનશોટ આવેલો અને એ પહેલાં એક 2-3 સ્ક્રીનશોટ કાલના આવેલા હતા, એટલે ગ્રુપના એમાં બુકો ગોતતા હોય પીડીએફ એ રીતના ઘણાને મળી હોત ને ગઈ છે. પણ હું એમ કહું છું કે કાંઈ વાંધો નહીં, કેમ કે જેને આપણે હેલ્પ કરી હતી એમના એને બધાને કીધું જ તો મોસ્ટ ઓફ કે તમે તમારા સુધી રાખજો મટીરિયલ, બધા શેર બહુ ન કરતા, કેમ કે મેં પણ એક મહેનતથી બનાવ્યું છે અને બનતા સુધી કોઈક જરૂરિયાતમંદ હોય તો અલગ વસ્તુ છે, પણ આવા મોટા ગ્રુપ હોય એમાં તમે સમજો કે એમાં ઓલરેડી 5-5 હજાર ફ્રેન્ડો જોડાયેલા જ હોય. હવે એમાંથી થોડાક ફ્રેન્ડો હોય એને થોડીક પરિસ્થિતિ વીક હોય. એક અમારા બહેને કીધું હતું અમારે એક એ કે ભાઈ કે વધીને હોય એક બે એવા માણસ નીકળે કે એને તો થોડીક શું કહેવાય સિચ્યુએશન એવી હોય. અને આપણે બુકની પીડીએફ તમે જુઓ ને તો બહુ એટલે બહુ માણસોને દીધી આપણે, બહુ જ દીધી એમ. અને બીજા નંબરમાં આપણે પ્રાઇસ આવે 149 રૂપિયા રાખીશ, કોઈ મોટી એવી પ્રાઇસ નથી, હાવ નાની એમથી 149 રૂપિયા પ્રાઇસ છે કે તમે 2 દિવસ તમારો ખર્ચો સમજો ને એટલો થઈ જતું છે એક દિવસનો ગણાયનું. અને 149 રૂપિયા તોય આપણે કેટલે ને 60, હું એમ કહું 60થી 70% એમના મેં આપીશ પીડીએફ બધાને હેલ્પ થાય નહીં. પણ હવે એ કોઈને આપણે દેવાની થતી નથી, કેમ કે આ લોકો આ રીતના જો કોઈ માથે આપણે મને તો તમને ખબર ના પડે કોણ માણસ કોણ છે, વોટ્સએપમાં આવી ડાયરેક્ટ એ રીતના લખી નાખે તો મેં એમાં જોજો ખાલી બધા લખી. ઘણા લોકો તો સાસા હોય, કોઈ સાચું ઘણા લખતા હોય અને ઘણા કોઈક એવા ફ્રોડ હોય કે જે પછી અહીંયા પીડીએફ લઈ લે પછી એકાદા ગ્રુપમાં નાખી દે એટલે આખું ગ્રુપમાં વાયરલ થઈ જાય. એટલે આપણને કાંઈ વાંધો નથી એનો, કમદાર ભલે ગ્રુપમાં નાખે, કદાચ ભલે ગમે એવડા મોટા ગ્રુપમાં નાખે, એવડે નામ તો આપણું વાગશે તેને બધે તો અંદર શું કે લખતા જ થાય એવડે અરુણભાઈ ચાવડા કરીને છે એની પીડીએફ બતાવવાનું તો આપણું નામ તો હાલવાનું જ છે, આપણે એવું કોઈ ખોટું નથી કહેતા. પણ બેન વસ્તુ એ છે કે આપણે જરૂરિયાતમંદ જાય ને તો વધારે સારું અને આપણને થોડીક હેલ્પ થવી જોઈએ એમાં એમ. મેં પણ એક મહેનત કરી વસ્તુ બનાવી છે એમ, ખોટી વાયરલ ઓલી થાય અને આપણને કાંઈ મળે નહીં શું કામનું કયો. એટલે મેન વસ્તુ આપણે એક વાત એમ પણ કહેવી છે, કાંઈ વાંધો નહીં, ભલે તમે બધા મોજ કરતા હોય એમ નો આપણને કાંઈ વાંધો નથી. પણ મેન વસ્તુ એ છે કે કોઈની મહેનત કરેલું રહ્યું ને એમ શું કહેવાય, જ્યાં ત્યાં વાયરલ ના કરાય. એટલે કોઈ વોટ્સએપમાં એ રીતના કોઈ આવતાય નહીં, હું તમને ચોખ્ખી જ ના પડું કે તમે પેલા શું કહેવાય. અને હું જે પીડીએફ બધાને એમનામ નાખું છું એ ઈશ્વર સાક્ષી નાખું છું. તો મારી એની કન્ડિશન મારા આગળ કે કરુણભાઈ આ રીતના પ્રોબ્લેમ છે ને હું બહાર છું ને આ રીતના છે, ઘરે આવું બધું સગવડ નથી, તો આપણે એમ થાય કે ભાઈ ના ના વ્યવસ્થિત છે. અને આપણે એક ઈશ્વર અને ભગવાનને દેખીને અને આપણે એને ભગવાન સમજીને જ નાખતા હોઈએ છીએ. પછી કદાચ એ મારા આગળ એમના બૂચ મારી ગયા હોય અથવા લઈ ગયા હોય, પણ એ પછી કદાચ વાંચી ગયા બધું થઈ જાય, કદાચ 10 જણા નાખી દે, પણ એમાં સફળતા ન મળે, સમજાયું? એ આપણે બધી રહીને કોકને રમાડવાની વાતો છે. એટલે શું કહેવાય, આપણે આપણી જાતને સાબિત કરવા માંગતા હોય કે આપણે અરુણભાઈને શું કહેવાય ઠોકું રમાડીને, મારે કોઈક બેનું સાંભળતા એવું બોલાય ને ઠોકું રમાડીને અને આપણે શું કહેવાય વસ્તુ લઈ લીધી, પણ એ વાત ખોટી છે. કેમ કે અરુણભાઈ બધાને દેતો હોય ને તો અરુણભાઈને બધી ખબર જ હોય કે આપણે શું કરી રહ્યા છે નહીં. કેમ કે આપણે વોટ્સએપમાં તમને આવો તો ખબર પડે, કેમ કે યુટ્યુબ પર બધે ખબર ન હોય એટલે મારે વિડીયો બનાવવો પડે. યુટ્યુબ પર ન ખબર હોય કે આપણે એકચ્યુઅલી વોટ્સએપ શું કહેવાય વોટ્સએપમાં કેવા રાજ હાલે છે. પણ શું કહેવાય ઓલું જોવો ને કે એક માણસ ગમે એવું નહીં થાકી જાય, સમજેલું? પછી સમય પ્રમાણે. અને આપણે બધાને હંમેશા હેલ્પ જ કરી છે. અત્યાર સુધી વોટ્સએપમાં 1065 ફ્રેન્ડ છે, કાલ મેં દેખ્યા હતા 1065 ત્યારે હતા. હવે તમે વિચાર કરો કે અત્યાર સુધી બધાને પીડીએફ ફ્રીમાં મેં પૂરી પાડી, બધે જે જોતું એની પીડીએફ નાખીએ છીએ, જે પીડીએફ જોતી એની બધી નાખીએ છીએ. જે વ્યવસ્થિત કોક એમ છે ભાઈ અમારે આ જોઈએ છે, એ બધાને હજી એક મિત્ર એવો નહીં હોય કે એ આપણે નિરાશ થઈને ગયો હશે. એને કંઈક ને કંઈક આપણે 100%માં 50%, 50% 20% હેલ્પ આપણે એને કરીએ છીએ આપણે રીતના. અને પછી કોઈ પણ વસ્તુ હું પણ એક તૈયારી કરું છું એટલે મારે પણ મારો શું કહેવાય ટાઈમ અપેન્ડ કરવો પડે બધે મારે, કેમ કે મારે તમારી પણ વાંચવાનું જ હોય છે, એટલે મારે પણ મારું થોડુંક દેખવું પડે. કેમ કે હું પછી એટલું બધું થાય તમને કરી ન શકું, પણ તોય મેં લગભગ કોઈ મોસ્ટ ઓફ નહીં, પણ હું એમ કહું બધે 165માંથી હજી કોઈ માણસ એવો નહીં આપણે નિરાશ થઈ ગયો હોય, એને 20% આપણે બેનિફિટ દીધું હોય છે, 20% એને આપણે હેલ્પ તો કરી દેશે બધી રીતે. કેમ કે બાકી હું કાંઈક એવો હોત ને કે ઓલરેડી જોબ કરતો હોત અથવા ઓલરેડી ક્યાંક સકળાયેલો હોત તો તમે બધાને મોજ કરાવો, સમજાણું? એક એપ્લિકેશન બહાર પાડી દત ને બધા કે ફ્રીમાં આમાં કરો, સમજાય? હું તો એ બધું કરી શકત, પણ અત્યારે બધી વસ્તુ આપણે શક્ય છે નહીં. એટલે બધું વ્યવસ્થિત જોવું પડે, દેખવું પડે, હાલવું પડે અને થાય એટલું આપણે કરવાનું હોય, બાકી તો ઉપરવાળાને છોડી દેવાનું હોય. અને બીજી વાત કે નવા કોઈ આવ્યા હોય ને તો એકવાર તમે શું કહેવાય સબસ્ક્રાઈબ કરી વાળજો આપણી ચેનલને અને લાઇક કરી વાળજો અને આપણે વોટ્સએપ સુધી આવી જજો, બહુ મજા આવશે. કેમ કે વોટ્સએપમાં વધારે આપણે એક્ટિવ હોવી, યુટ્યુબમાં ખાલી વિડીયો નાખવાનો હોય ખાલી, કેમ કે આ બધાને જે કાંઈ પ્રશ્ન હોય એ સોલ્વ કરવાનો. અને બીજા નંબરમાં જેટલા લોકોએ પીડીએફ લઈ લીધી છે ને એ બધાને એમ કહીશ, જેટલા લોકોએ પીડીએફ લઈ લીધી છે બધાને એમ કહીશ કે અરુણભાઈએ 7 મહિના મહેનત કરીને, અરુણભાઈએ 7 મહિના મહેનત કરીને રિવિઝન બુક બનાવી છે. તમે શબ્દ મારા નહીં સમજો, તમે મારા શબ્દ સમજી શકતા નથી તો તમે ઓલા અધ્યક્ષના ક્યાં તેમ સમજવાના શક્યો? તમે ખાલી હું તમને એમ કહું છું કે આપણે એ રિવિઝન બુક છે, એ કોઈ બુક નથી, ટૂંકમાં સ્પેશિયલ પાર્ટ બી નથી, રિવિઝન પાર્ટ સ્પેશિયલ બી છે.
આપણે મોસ્ટ ઓફ તમે એકવાર એવી તમે એક સામાન્ય હું તમને કહું, તમે નવી તૈયારીમાં ઉતર્યા છો અને તમને એવું થાય છે કે મારે બુક બનાવી છે. હવે બુક બનાવી છે, બુક આખું ગામ બનાવે છે અને આખા ગામ આગળ બુક હોય છે, બધું છે, પણ આમાં અક્ષર એવા હોવો જોઈએ, બીજા નંબરમાં એનો કન્ટેન્ટ એવું હોવું જોઈએ કે બીજા નંબરમાં ખામી મહેનત એવી હોવી જોઈએ. બુક તો 3 દી બની જાય. આપણે બુક રહીને એ 7 મહિના મહેનત કરીને એકદમ બનાવી છે અને વ્યવસ્થિત કન્ટેન્ટ સાથે એમ. અને 7 મહિના હું એક એક બુક રહીને બબે વાર રીડ કરીશ અને પછી આપણે એ બુક રહીને બનાવીશ, બબે બબે વાર રીડ કરી એક એક બુક, એમાંથી પછી કન્ટેન્ટ કાઢી કાઢીને બનાવીશ. એમાં મોસ્ટ ઓફ આઈએમપી વન બેઝમાં બધું નોટ કર્યું હોય. આ બધી વસ્તુ તમે સમજો અને પછી તમે બુક લેવા આવો, પીડીએફ લેવા છે. કેમ કે બહુ લોકો રીતે બધા પ્રિન્ટો કેટલાય કઢાઈ લીધી છે અને કેમ કે હું પણ એ જ ફોલો કરું છું, મેં પણ એનું રિવિઝન આખું કર્યું અને રિવિઝન રહ્યું 10 દિવસે એકવાર જ કરું. જો તમારે બિલકુલ એક બુક કોઈની તમે બનાવેલી ન હોય તો તમે 10 દિવસે એકવાર રિવિઝન એમ કરો, બાકી તમે સિલેબસ તમારો ફોલો કરો. એક્ઝામ આવતા આવતા 3થી 4 5 વાર રિવિઝન થઈ જશે તો બહુ થઈ ગયું, પછી બુકનું તમને બધું યાદ રહી જશે. અને જે શું કહેવાય, ઘણાને એવું થતું હોય કે એ 10 દિવસે જ કરો તો કાયમ જે વાંચો ને એનું એક ચેપ્ટર માની લો 48 48 પેજના 6 વિભાગ છે. આ જો રહ્યા, આ બુક જ છે, જો 48 48 પેજનામાં 6 વિભાગ છે. 48 48 પેજના 6 વિભાગ છે, 285 ટોટલ પેજ છે સમથિંગ. એમાં પહેલો રહ્યો ને એનસીઈઆરટીનો આખો છે, આખો એનસીઈઆરટીનો કમ્પ્લીટ છે પાર્ટ. અને બીજો રહ્યો એ ભારતની ભૂગોળ, વિશ્વની ભૂગોળ એનો છે. હા, તો માની લો કે તમે એનસીઈઆરટી વાંચો તો પહેલા એનસીઈઆરટી સોલ્વ કરવાનો 48 પેજ, ભૂગોળ વાંચો તો ભૂગોળના સોલ્વ કરવાનો, પછી ભૂગોળ પછી તરત શું છે, તરત ગુજરાતનો ઇતિહાસ છે, ગુજરાતનો ઇતિહાસ છે, ગુજરાતનો ઇતિહાસ સોલ્વ કરવાનો, ગુજરાતનો ઇતિહાસ પછી બંધારણ છે, બંધારણ પછી પાછો વારસો નહીં છે અને જીકે ને એવું છે, તો એ બધું એ રીતના સોલ્વ કરવાનું. અને મોસ્ટ ઓફ આઈએમપી બધું મેં આમાં કવર કરી લીધું છે આપણે એક્ઝામને દેખતા એ રીતના સમજાણું. એટલે તમારે તમારો સિલેબસ ફોલો કરવાનો છે. હું પણ એક સિલેબસ ફોલો કરું છું. હું પણ જો બીજી એક બુક છે જનરલ નોલેજની એ વાંચું છું, એટલે હું પણ બુક ફોલો કરું છું. મેં તો દાદા રિવિઝન કરી નાખ્યું, કેટલો વાર ટોટલ વાંચતા 12 કલાક થઈ, 10 કલાક મેં એકવાર વાંચી હતી, 2 કલાક પછી વાંચી, એટલે 12 કલાક ટોટલ મારે વાંચતા થઈ મારી. અને પાર્ટ 2 આખો રિવિઝન થઈ ગયો. મોસ્ટ ઓફ આઈએમપી જે આપણે ડાયરેક્ટ ફેક્ટ જે હોય ને એ બધા એમાં નોટ કરેલા છે. એટલે તમને વ્યવસ્થિત લાગે તો એકવાર તમે આવજો. 149 રૂપિયાની પ્રાઇસ છે અને ઉપર દેખાય ને એ ગૂગલ પે નંબર છે, એમાં તમારે 149 રૂપિયા ગૂગલ પે કરી જે નીચેનો નંબર વોટ્સએપ નંબર રહ્યો ને એમાં તમારે મને મેસેજ કરવાનો છે, ઓલો એસએસ પાડી કે અરુણભાઈ 149 રૂપિયા ગૂગલ પે થઈ ગયા છે અને બુકની પીડીએફ મોકલો. અને વ્યવસ્થિત કન્ટેન્ટ છે, તમારે એકવાર જોવું જોઈએ. જો સાયન્સ છે, વિજ્ઞાન, એ વિજ્ઞાનનો પાર્ટ છે આખો. વિજ્ઞાને આપણે એમ નોટ કર્યું છે, જો આખું વિજ્ઞાન છે અને બહુ જ માણસો બધે લીધી છે એકદમ. તમે આ થોડુંક વિડીયો રહ્યો ને સ્પોઝ કરીને તમે જોઈ લેજો ઊભો રાખીને, એટલે તમને ખબર પડી જશે બુક કેવી છે. જો ખાલી એક પેજ જોવો તો આખી બુકની માહિતી નીકળી જવી જોઈએ. વ્યવસ્થિત કન્ટેન્ટ સાથે આપણે બનાવી છે અને એકદમ મહેનત કરીને બનાવી છે. અને જો તમે હાવ નવા જ આવ્યા હો ને તો તમે બુક ન બનાવતા, ટાઈમ એટલો છે નહીં, 3 મહિનામાં ખોટું બધું તમારે લોડ લેવો એની કરતાં બુક રહીને કોકની મારી નહીં ગમે એની લઈ લેવાય, કોઈ સારો માણસ હોય ને એની લઈ લેવાય. 149 રૂપિયા મારી લો તો હું તમને એમાં 149 રૂપિયા થાય, પણ કાયમની મહેનત તો વહી જાય. હવે તમે 3 મહિનામાં, મેં 7 મહિનામાં કન્ટેન્ટ નાખ્યું હોય તો 3 મહિનામાં ન નાખી આપું, એ તમને હું લખીને કહી દઉં. અને હું ગઈ ભરતીમાં 2 માર્ક્સ રહી ગયો, એટલે એક્સપિરિયન્સ વાળો પણ છું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન ભરૂચ કરી આવ્યો છું, એટલે શું કહેવાય આપણે એક્સપિરિયન્સ હતો એટલે એ રીતના બનાવી છે. એટલે એ વસ્તુ યાદ રાખજો કે તમે રહ્યા ને નવા ઉતર્યા હોય તો ખાસ ધ્યાન રાખવું, કેમ કે મારી ન હોય તો કાંઈ નહીં, તમારા કોઈક સર્કલમાં સારો ફ્રેન્ડ હોય, કોઈ તૈયારી વાળો, એની લઈ બનાવીને બનાવીને કોપી કરી નાખી. તો ચાલો પછી બીજા લોકો મળી, ત્યાં સુધી આરામ, જય માતાજી.